નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાભુનું લગનશાસ્ત્ર. ઘોડી પરથી છલાંગ મારીને ઉતરતા સુખલાલને સુશીલાએ પરસાળની કિનાર પરથી જોયો. કમરે એણે દુપટ્ટો કસકસેલ હતો ને ધૂળથી બચવા માટે મોં ફરતી બુકાની બાંધેલ હતી. એના માથા પર મુંબઈની ટોપીને બદલે આટીપાટીને બાંધેલી પાઘડી હતી. ઘોડીની સરક પકડીને એ ડેલીમાં દાખલ થયો ત્યારે મોં પરની બુકાની ઉતારી નાખી હતી. ભરેલું ગોળ મોટું આટિયાળી નાની પાઘડીએ વધુ શોભતું હતું. એણે જોયા પોતાના ત્રણ નાના ભાડરટા પરસાળની કિનાર પર બેસીને ત્રણે દાંતણ કરે છે. સૌથી નાનેરી પોટીને દાંતે દાંતણનો કૂચડો વસતા સુશીલાના હાથ દેખ્યા, આંગળા નજરે પડ્યા ને સુખલાલના શબ્દોનો પડઘો ગુંજ્યો, હારતી છે હોં સુખલાલ, લાગે છે તો ટકાઉ રાજ. પણ એ રાજ કેવળ એકલું ટકાઉ હોત તો સુખલાલના નેત્રો આટલા સજ્જડ ન બન્યા હોત. નાની છોકરી પોટી એક અવાજ સરખોયે કાઢ્યા વગર મોં ફાડીને આ પારકી જણીની પાસે દાંત ઘસાવતી હતી. દાંત ઘસવાની ક્રિયા કેટલી અણખામણી છે તે સમજવા માટે સૌએ પોતાની બાલ્યાવસ્થા યાદ કરવાની રહે છે. પોટીના દાંત પર કૂચડો પોચે હાથે ફરતો હતો ને પોટી સંચાની પૂતળી પેઠે સુશીલા એને જેમ ફેરવે તેમ ફરતી હતી. એ હે ઈ મોતા ભાઈ, ધુવો છુછીલા ભાભી. સાત વર્ષનો ભાઈ ઊભો થઈને પગ પછાડતો પછાડતો લલકારી ઉઠ્યો, ધુવો ધુવો આ છુછીલા ભાભી. આપલી બા વઈ ગઈ ને આ છુછીલા ભાભી આવા. ધુવા છુછી કહેતે કહેતે એનો એક હાથ સુશીલા તરફ હતો, બીજા હાથમાં દાંતણ હતું. એની ચડ્ડી ઢીલી થઈને નીચે ઉતરી હતી ને એની મોટી બહેન સૂરજ એને હાથ પકડીને હેઠો બેસાડવાની કોશિશ કરતી હતી ત્યારે ફળિયામાં ઊભેલા સુખલાલના હાથમાંથી ઘોડી લઈને નાના શેઠ એક ઢાળિયામાં બાંધતા બાંધતા હસતા હતા. સુશીલા તીરછી આંખે સુખલાલ તરફ મોં મલકાવતી હતી ને સુખલાલ પોતાના બાળભાઈના એક બોલ પર હૈયું ટેકવીને નીચું નિહાળતો ઊભો હતો. બા ગઈ ને ભાભી આવ્યા. ઘોડી બાંધીને ઊઠેલા નાના શેઠ કહેવા લાગ્યા, છોકરા પણ ભાઈને કહું કે લીંબુના પાણીની જેમ અહીં એક રસ થઈ ગયા છે. લ્યો ચાલો બેઠકમાં. છોકરો બેક વિશેષ બોલકો છે.
સુખલાલ પોતાના નાનેરા ભાઈ તરફ મીઠી નજરે જોતો જોતો બોલતો ગયો. નાના ભાઈએ પોતાની મેળે જ સુખલાલને સંભળાવ્યું, હમણાં આવું થું હોં, સુશીલાભાભીને પૂછીને પથે આવું થું હોં. મોટા ભાઈ, પૂછ્યા વગર નથી આવવાનો. એના બોલ બોલ કરતા મોં પર હાથ મૂકવા મથતી બહેન સૂરજને સુશીલાએ હસી હસી હાથ ઝાલીને વારણ કર્યું. તે એણે બેવ નાનેરા બાળકોના નાક મોં સાફ સુવાળા કરી પછી સૂરજને કહ્યું, જાવ, ત્રણે બારડતા તમારા ભાઈને મળીને પછી શિરાવવા આવો. શા માટે સુશીલા આટલી ઉતાવળ કરતી હતી ભાડુઓનું ભાડું સાથે મેળાપ કરવાની? એ પરોપકારવૃત્તિ હતી? એ પ્રશ્નના જવાબમાં પરોપકારવૃત્તિ અંદરથી બોલી ઊઠી, દૂતી, એ છોકરાઓને મેળવવામાં ઊંડો ઊંડો મિલનસ્વાદ તું અગોચર ઊભીને તારી પોતાની જ સુંવાળી લાગણી લેવા માગે છે. અધીરાઈ તો આ એની છે, લુચ્ચી. એવા ટીકણખોર આંતરસ્વરને ટાળી દઈને નાસતી સુશીલા રસોડામાં લપાઈ ગઈ. પણ કોકના ધબ ધબ કરતા પગલાં એની પઠે પડ્યા હતા. કોઈક ધસી આવતું હતું. દીવાલને ઓથ દઈને લપાઈને દીવાલમાંથી કોઈક જાણે અંદર પેસતું હતું. એ ધબકારા આખરે તો એના અંતરમાંથી ધમ ધમ કરતા હતા. મનમાં જાણે કોઈક ઘોડેસવારે પોતાનો નવલોહિયો અશ્વ કુંડાળી નાખ્યો છે. ગગી બાબુએ ધર્મક્રિયા પૂરી કરીને પ્રશાંત પગલે આવી કહ્યું, રોટલાનો ભૂકો અને દહીંનો વાડકો એક થાળીમાં મૂકીને તૈયાર રાખજે. એને ચા પીવો હશે તો પીશે, કહી દેજે. હું એને મોઢે ખરો ખરો કરીને આ આવી હોં કે રોટલાનો ભૂકો ઝીણો કરજે હોં ભાઈ, કહીને પોતે બેઠકમાં ગયા. સુખલાલ ઊઠીને સામે આવ્યા. બાબુને એ નીચે નમીને પગે લાગ્યો. બેસો માડી. એ પછી થોડીવારનો મૂંગો ગાળો જવા દઈ બાબુએ કહ્યું, તમારા માનો આત્મા તો બહુ ભાગ્યશાળી, પૂરું પુણ્યશાળી, પણ અમને લાખ રૂપિયાની ખોટ બેસી ગઈ. એની આવરદા ટૂંપાઈ જવાનું મેણું અમારે માથે આવ્યું. એને ગ્રાસકો ખાઈ ગયો કે વહુ હારી બેઠા. એ ગ્રાસકાની વાત સુખલાલે નવી સાંભળી. બાબુએ આગળ ચલાવ્યું, એની જીવાદોરી અમારી નિમિત્તે કાપણી જેવી એ તો લેણદેણ, પણ હું એના પ્રાછંદ સારું થઈને જ છોકરાને અહીં લેતી આવી. સુખલાલને ફાળ પડી. એની આંખમાં હરણાં કૂદ્યા. ઓ મારા બાપ, આ તો આસર ધર્મની લાગણીથી છોકરાને લાવ્યા લાગે છે. બાબુએ કહ્યું, લેણદેણના સંબંધ લેણદેણ હોય ત્યાં લાગી ચાલે છે. એકબીજા માટે થઈને કષ્ટો ઉઠાવીએ ત્યારે લેણદેણના ચોપડા આગળ લખાય છે. હિંમતની તો મોટી વાત છે બાઈ, કહે છે ને કે રણ તો શૂરાનું છે. સુખલાલને કાંઈ સમજ નહોતી પડતી કે પોતે આ સ્ત્રીની નજરમાં કયા સ્થાને ઊભેલો છે.
ને આ સ્ત્રી શું મને મારી માતૃહીન સ્થિતિ પૂરતો જ હિંમતવાન બનવા કહી રહી છે કે બીજુંય કંઈ સૂચવી રહી છે? વાતો ચાલી રહી છે ત્યાં તો તેજપુરથી એક ગાડું આવીને ઊભું રહે છે. તેજપુરનું ગાડું સાંભળીને નાના શેઠ ચમકે છે. એના મોંમાંથી શબ્દો નીકળી જાય છે, અત્યારમાં? હેં, અત્યારમાં? ભાઈ ક્યાંથી? સબૂરી રાખો બાપુ, સબૂરી રાખો, એટલું જ બાબુએ કહ્યું. ત્યાં તો ગાડા સાથેના દુકાનના માણસે આવીને ચિઠ્ઠી આપી. ચિઠ્ઠી વાંચતાં વાંચતાં નાના શેઠ પાછા આવ્યા ને ભાભીને કહેવા લાગ્યા, કાપડ બાપડ વગેરે બધો સામાન આવ્યો છે. ચોખા ને તુવેર દાળ આવે છે. બીજી બધી પરચુરણ ચીજો વરા માટે આવી છે. લખે છે કે મુંબઈનો કાગળ હતો તે મુજબ અવસરની બધી ચીજો મોકલી આપી છે. ઠીક ઠીક, બાબુ સહેજ હસ્યા ને સુખલાલ શ્યામ બન્યો. કયા અવસર માટે? મારી સાથે હોય નહીં. મા મુએ પાંચ દિન થયા છે ત્યારે કોની સાથેનો અવસર? મુંબઈથી આવીને બપોરે તો બેય જણ ત્યાં તેજપુર જ તડકો ગાળવાના છે ને રાતે આવશે એમ લખે છે મહેતાજી. નાના શેઠ ભાભીને ખિન્ન હૃદયે ખબર આપ્યા. મુંબઈથી નીકળી ચૂક્યાનો તાર આવી ગયો છે, તે પણ બીડ્યો છે, એટલે હવે તો ચોક્કસ જ સમજવું. અચોક્કસ આપને ક્યાં સમજ્યા'તા ભાઈ? ઉતરાવી લ્યો બધો માલ. તિથિ પણ મેં તાંયે જોવરાવી મોકલી છે. પરમદીની જ તિથિ છે. કાગળ વાંચીને વાંચીને ભાભીને સમાચાર સંભળાવતા નાના શેઠની સામે સુખલાલ શૂન્ય આંખે તાકી રહ્યો છે. એના મનમાં અનુમાન બંધાતું નથી. આવનાર એ બે જણામાં બીજો કોણ? કયો નવો મૂરતિયો મળી ગયો? વિજયચંદ્રને તો હવે આ લોકો થોડો અડશે? કોણ હશે બીજો સુભાગી? ત્યાં જ નાના ભાઈએ કાગળ વાંચીને બધું ખબર દીધા. વિજયચંદ્રને ખાદીનો આગ્રહ હોવાથી બાકીનું બધું કાપડ મુંબઈથી લેતા આવે છે. બહેનને માટે પણ તૈયાર. અ હં હં હં. બાબુએ એ બધા સમાચારને પૂર્ણવિરામ મૂકીને પછી પાછું સુખલાલ તરફ ફરીને કહ્યું. જાણે જુઓ માડી, વેસવાડ કહો કે વિવાહ કહો, એ કાંઈ એક પુરુષ ને એક કન્યા વચ્ચે તો થોડા જ હોય? કન્યા વરે છે ને પરણે છે. સાસરિયાના આખા ઘરને, કુળને, કુળદેવને, અરે માડી, ઘરે બાંધેલ ગાયના ખીલાને યે. તેમ પુરુષ પણ પરણે છે કન્યાને, કન્યાના માવતરને, કન્યાના બાળરડાને, કન્યાના સગાવહાલાને, કન્યાના માવતરના આંગણાની લીલી લીંબડી પીપળીને યે. સુખલાલ કાંઈ જવાબ આપે તે પૂર્વે તો બાબુએ ઉમેર્યું કે પુરુષનો બાપ કાલો ઘેલો હોય તો યે કન્યા એની અદબ કરે ને રોટલો ટીપી ખવરાવે. સ્ત્રીનો બાપ અણકમાઉ ને રખડી પડ્યો હોય તો જમાઈ એને ખંધેલે બેસાડીને સંસારના વન પાર કરાવે, ખરું ને ભાઈ? ન જાળવે તો ક્યાં મૂકી આવે?
અનાથોના આશ્રમમાં. સુખલાલે વધુને વધુ મૂંઝવણ અનુભવી ને નીચે જોયે રાખ્યું. બાબુએ કહ્યું, સુખલાલ બેટા, આમ જુઓ. સુખલાલે ઊંચું જોયું. આ બેઠા મારા દીકરા જેવા દેરને તમારા તમે જે ગણો તે. કાલ સાંજરે એને આ ઘરના પથરા કહી દેશે કે નીકળી જા, ઓટી વાળ, ચાલ્યો જ, ગમે ત્યાં જા, ન જીવાય તો મરી જા. સુખલાલ કોઈ ભવિષ્યવાણી બોલતું લાગ્યું. બાબુએ આગળ ચલાવ્યું, મૂંઝાશો મા, તમારે માથે કોઈ આફત ઉઢાડવી નથી. આ તો તમારા હૈયાને જે આંચકા આજ સુધી લાગ્યા હોય, જે જે અપમાનો સૂયા ભોગાણા હોય તે તે તપસી જોવા કહું છું. ભાભુ સૂરજે આવીને કહ્યું, દહીંને રોટલાનો ભૂકો તૈયાર છે, હાલો થોડું સિરાવી લ્યો. એમ કહીને ભાભુએ સુખલાલને બીજા ઓરડામાં લઈ જઈ બેસાડ્યો. પોતે બહાર નીકળી ગયા ને તે પછી સુશીલા હાથમાં થાળી લઈ દાખલ થઈ. સુખલાલને આ કન્યા પોતે જ જમાડવા આવશે એ સ્વપ્નેય પણ નહોતું. એને સુગંધ આવી એનું પુરુષ ધમધમી ઊઠ્યું. એ સુશીલાને પોતાનો જ લાગ્યો. સાડીની મથરાવટી ને પાલખ સંકોડીને એણે થાળી પાટલા પર મૂકીને કહ્યું, જમો. ને એના મલકાતા મોં પર ગુલ પડ્યા. સુખલાલ ખોટેખોટું જમવા લાગ્યો. એના હાથ કોળિયો લેવાને બદલે આ પારકી છોકરીને ગાલે વગર વાંકે તમાચા લગાવવા તમતમી ઊઠ્યા. સુશીલાએ કહ્યું, મારે એક જ વાત પૂછવી છે. પૂછો. સુખલાલના રોમ સળવળ્યા. તમે તૈયાર છો? શાને માટે? જે પડે તે ભોગવવાને માટે. પણ કોને માટે? મારા એકલીના માટે નહીં. ત્યારે? અમારા સૌના માટે. તૈયાર ન હોત તો આટલો હઠીલો બનીને લાગ્યો શા માટે રહેત? બાપા તૈયાર છે? પૂછ્યું નથી. પાછા જશો? બાપને તેડી આવશો? કાલ સવાર પહેલાં આવી શકશો? સવારે શું છે? મારા મોટા બાપુ વિજયચંદ્રને લઈને આવે છે, પરણાવી દેવા આવે છે. મારા બાપુએ ને બાબુએ આપણા વેવિશાળની ગાંઠ વાળી છે. બેઉ જણા ઘર ત્યાગીને અહીં આવ્યા છે આપણા માટે. તમે ઝટ બાપુને તેડી લાવો. સુશીલાના કંઠમાં ધ્રુજારી ઊઠી. મારા બાપુને? હા હા, બાપુને. સુશીલા ભાર દઈને બોલી. શા માટે? હું પોતે જ જવાબદારી લઉં છું. પછી શું છે?
ના ના, હું તમારી એકલાની થઈને આવું નહીં. મને આવવાનું મન થાય છે કેમ કે બાપુ છે, ભાડુઓ છે ઘર ને ઘરમાં વાછરડી છે. બાપુ ન હોત તો તો તમારું મન કદાચ પાછું પડી જાત. બાપુ થોડા ના પાડવાના છે? મને રક્ષણ દેવાની ના તો નહીં પાડે, પણ એ મને ઘરમાં લેશે કે તરત મારા મોટા બાપુજી આપણા સૌ ઉપર તૂટી પડવાના? એની મતિ! હે ભગવાન! સુશીલાએ નિસાસો મૂક્યો. હું બાબુને મળું, પછી નક્કી કરું. જે કરવું હોય તે સાંજ સુધીમાં કરી લેજો. સુખલાલ ખાઈને સસરા ને ભાભુ બેઠા હતા ત્યાં ગયો. એણે વાત મૂકી. લગ્ન આજે, અત્યારે બે કલાકમાં ન કરી લેવાય? હા હા ભાભી. સુશીલાના પિતા હર્ષાવેશમાં આવી ગયા. આ તો તમને સૂઝેલ જ નહીં. પણ મને સૂઝેલ હતું ભાઈ. તો પછી ભાભી, કરી લઈએ. પછી મારા ભાઈ પણ ટાઢા પડશે. હોં ભાભી, ગોરને ગામમાંથી જ બોલાવી લઈએ. હેં ભાભી, ફક્ત ચોઘડિયું સારું જોઈ લઈએ. હેં ભાભી? ના ભાઈ ના. ભાભી આવા મક્કમ અવાજે અગાઉ કદી બોલ્યા હોય તેવું યાદ ન આવ્યું. કાં ભાભી, સુખલાલ પોતે કબૂલ થાય છે? એમના બાપ કબૂલ થાય તો પણ નહીં. કાં ભાભી? એના ઘરમાં મા મૂઈ છે ભાઈ, મારા ઢોર નથી મૂવો. ને બીજું, મારે મારી છોકરીને ચોરીછૂપીથી નથી પરણાવવી. મારી સુશીલાએ કોઈ કલંકનું કામ કર્યું નથી. મારે તો સાખિયા જોઈએ છે, ન્યાતના સમસ્ત ન્યાતીલા. મારે મારી લાડકીના આ શ્રેષ્ઠ અવસરમાં સૌની આશીષ લેવી છે, સૌના મોં મીઠા કરવાના છે. મારે એને રાત લેવરાવવી નથી. પણ ભાભી, સારા કામમાં સો વિઘન. વિઘન તો આવે, વિઘનને વટોળીએ તો જ સારા કામ મીઠા લાગે. બહુ મોટો ખોટ. કાંઈ નહીં થાય ભાઈ, હિંમત રાખો. આપણે ચોર નથી, લૂંટારા નથી, અનીતિના કરનારા નથી. બીક કોની છે? રાજની ખટપટો ઊભી થાશે તો? ના રે ના, રાજવાળા તો બચારા જીવ શી ખટપટ કરવાના હતા? દીકરી પુખ્ત ઉંમરની છે, એને પોતાના વર-ઘર પસંદ કરવાનો હક છે ને તમે દીકરીના બાપ છો તેમ સુખલાલને થોડા કોઈ પચાસ વરસના ઠેરવવાના છે? બીજું કોઈ તૂત ઊભું કરે ને ભાભી? નાના શેઠ કહેવા પાછળ ઊંડો ઊંડો ગરબી તાત હતો. સુખલાલ પારખી ગયો એના પુરુષહીનત્વની બનાવટી કથા. ગમે તે તૂત કરે કરે, તમે દીકરીના બાપ છો ને દીકરી લાયક ઉંમરની છે એટલું કહેનારા બાબુ પણ આ મર્મ સમજતા હતા. થોડીવાર સુધી કોઈ બોલ્યું નહીં. સુશીલાના પિતાને ચટપટી ચાલી હતી. એના અંતરમાં ઘસકીના ફટફટાટ હતા. એને તો ભાઈના આવ્યા પહેલાં પતાવી લેવું હતું. આ ભાભી ક્યાં લઈ જાય છે? કયા ભયાનક પ્રદેશમાં? કઈ વિકટ વાટે? કેમ ટક્કર ઝીલશે? પણ ભાભી પોતેય ભેગી છે. ભાભીની તૈયારી કારમી છે. ભાભી મારે એક પડખે ને સુશીલા મારે બીજે પડખે. મારી મોખરે સુખલાલ, મને કોની બીક છે? મનની ઝાડીમાં ઘૂમકાટ કરતા ભયના સત્વને ભાભીની ઓથે રહીને વટાવતો આ ગભરૂ પિતા જાણે એક અગ્નિખાઈ ઓળંગી ગયો. માટે જાઓ ભાઈ સુખલાલ, દીપચંદ મામાને માળો. એનો મત મેળવો. મનની કાઠ વાળીને નિર્ણય જણાવજો. ને પાછા આવવાનું મત બંધાય તો કાલ સવારે પહોંચી જજો. બની શકે તો એક ગાડું લેતા આવજો. પાછા ન આવવું હોય તોય તમે મોકળા છો હોં ભાઈ. પછી ફરીવાર જ્યારે સુખલાલ ઘોડી પર ચડ્યો ત્યારે એના કપાળમાં બાબુના હાથનો ચઢેલો અક્ષત કંકુનો ચાંદલો હતો ને મોંમાં ગોળની એક કાંકરી આસ્તે આસ્તે ઓગળી રહી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.